હવે સમાચાર વિગતવાર. ધર્માંતરણ અને દુષ્કર્મના આરોપી મૌલવીના ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાના સૂચન અને માર્ગદર્શન હેઠળ પાનોલી પોલીસે કાર્યવાહી શરૂ કરતા મકાન, દુકાન અને મદ્રેસાની પાર્કિંગ શેડ સહિતનું બસો મીટર સુધીની પરવાનગી વગરનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના એક ગામમાં મહિલા ઉપર દુષ્કર્મ આચરી ધર્મ પરિવર્તન માટે દબાણ કરનાર મૌલવીના ગેરકાયદેસર બાંધકામ ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. પરવાનગી વગરના બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ અને તપાસની કાર્યવાહી દરમિયાન એક મોટો બીજો મોટો ખુલાસો થયો છે. આરોપી મૌલવીએ કરમાલી ખાતે તેના રહેણાંક મકાન, દુકાન અને મદ્રેસામાં ગેરકાયદેસર બાંધકામ બસો મીટર સુધીનું બાંધકામ કર્યું હતું. આ ખુલાસા બાદ તાલુકા પંચાયતના અધિકારીઓ અને પાનોલી પોલીસે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી છે. તંત્ર દ્વારા આરોપીના રહેણાંક મકાન, દુકાન અને મદ્રેસામાં કરવામાં આવેલા તમામ પરવાનગી વગર ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફેરવીને તોડી પાડવામાં આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ ગયો છે કે કાયદાનું ઉલ્લંઘન કરનારા અને મહિલાઓની સુરક્ષા સાથે ચેડા કરનારા કોઈપણ આરોપીને બક્ષવામાં આવશે નહીં. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત, કે જે ત્યાં મૌલવી તરીકેનું કામ કરે છે, તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન, તેની દુકાનો અને જે જગ્યાએ મદની દારૂ તરબિયત મદ્રેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના કક્ષાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે એ જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે.
કેટલા મકાનો અને દુકાનો?
એ લોકોનું જે રહેણાંક મકાન જે હતું એ કે જે એમના ખુદના નામે હતું અને ત્યારબાદ એમની જે દુકાનો હતી કે જેની આગળના ભાગ અને જે બાકીની વસ્તુ ગેરકાયદેસર હતી કે જે દબાણમાં તેને, અને ત્યારબાદ મદની દારૂ તરબિયતના જે આગળનો ભાગ કે જે એણે ગેરકાયદેસર રીતે બનાવેલો હતો, આ તમામે તમામ વસ્તુઓને આજે રોજ જે છે એ આજે તોડી પાડવામાં આવેલા છે.
આરોપીના દસ દિવસના રિમાન્ડ ઉપર હતા સાહેબ, શું વિશેષ કોઈ માહિતી બહાર આવી હોય?
જી બિલકુલ, અમે માહિતી તપાસ દરમિયાન આવી છે કે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુનો દાખલ થયેલા છે અને એ ગુનાના કામે જે છે એનો પાસપોર્ટ પણ